જાવાસ્ક્રિપ્ટમાં આજે વાત કરીશું કોન્સેપ્ટ ઓફ પોપઅપ બોક્સ, જેમાં સૌથી પહેલા what is popup box in JavaScript? JavaScript ત્રણ મહત્વપૂર્ણ પ્રકારના પોપઅપ બોક્સને સપોર્ટ કરે છે. આ બોક્સનો ઉપયોગ ચેતવણી આપવા અથવા કોઈપણ ઇનપુટ પર પુષ્ટિ મેળવવા અથવા વપરાશકર્તાઓ તરફથી એક પ્રકારનું ઇનપુટ મેળવવા માટે થઈ શકે છે, જેમાં alert dialog box, confirm dialog box, prompt dialog box નો સમાવેશ થાય છે. આ દરેકને વારાફરતી જોઈશું. સૌથી પહેલા alert dialog box. Alert dialog બોક્સનો ઉપયોગ મોટે ભાગે વપરાશકર્તાઓને ચેતવણી સંદેશ આપવા માટે થાય છે. ઉદાહરણ તરીકે, જો એક ઇનપુટ ફિલ્ડમાં અમુક ટેક્સ્ટ દાખલ કરવાની જરૂર હોય પરંતુ વપરાશકર્તા કોઈ ઇનપુટ પ્રદાન કરતું નથી, તો તમે ચેતવણી સંદેશ આપવા માટે એલર્ટ ડાયલોગ બોક્સનો ઉપયોગ કરી શકો છો. જેમ કે અહીંયા એલર્ટ કૌંસમાં "This is a warning message", અંતે સેમિકોલન. આ પ્રકારે કોડિંગમાં એલર્ટ ડાયલોગ બોક્સનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી confirm dialog box. Confirm dialog box મોટે ભાગે કોઈપણ વિકલ્પ પર વપરાશકર્તાની સંમતિ લેવા માટે વપરાય છે. તે બે બટનો સાથે ડાયલોગ બોક્સ દર્શાવે છે, ઓકે અને કેન્સલ. જેમ કે var retval is equals to confirm, do you want to continue, અંતે સેમિકોલન. ત્યાર પછી if condition, જો ટ્રુ હોય તો અલગ કોડિંગ અને ફોલ્સ હોય તો એલ્સમાં કોડિંગ એક્ઝિક્યુટ થશે. આ પ્રકારે કન્ફર્મ ડાયલોગ બોક્સનો કોડિંગમાં ઉપયોગ કરી શકાય છે. અને અંતે પ્રોમ્પ્ટ ડાયલોગ બોક્સ. જ્યારે તમે વપરાશકર્તા પાસેથી ઇનપુટ મેળવવા માટે ટેક્સ્ટ બોક્સને પોપઅપ કરવા માંગતા હો ત્યારે પ્રોમ્પ્ટ ડાયલોગ બોક્સ ખૂબ જ ઉપયોગી છે. આમ તે વપરાશકર્તા સાથે વાર્તાલાપ કરવામાં સક્ષમ બને છે. વપરાશકર્તાને ફિલ્ડ ભરવાની જરૂર છે અને પછી ઓકે ક્લિક કરશે. તે માટે અહીંયા કોડિંગમાં જોઈ શકો છો, var retval is equals to prompt, enter your name. આ પ્રકારે પ્રોમ્પ્ટ ડાયલોગ બોક્સનો કોડિંગમાં ઉપયોગ કરી શકાય છે. આવા જ copa સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.